તો hello guys, look at my મોઢું. તો આજે આપણે જવાના છે કારખાને કામ જોવા અને આપણી બાજુમાં અનિલભાઈ ઊભા છે, બાજુના માલિક, બાજુના વાડીના માલિક. તો એ કહે કે વિડીયો મારો શું લેશ, મારો શું બનાવે છે, કે ના પાડે વિડીયો બનાવવાની. તો કાંઈ વાંધો નહીં, નથી લેવો, હાલો તમારે સીન. તો આપણે નીકળી ગયા અને પહોંચી પણ ગયા અડધો ચારે. ત્યાં ચાલુ થાય કારખાનું, ત્યાં પહોંચી ગયા. હવે તો જોવા એનો નજારો, વચ્ચે ખાયણું આવે છે, જો મસ્ત નજારો આવે એટલા માટે ઊભું રાખ્યું જોવા માટે. તો આપણે વાત થઈ ગઈ પણ મેળ ન આવ્યો પગાર બાબતે, તો આપણે નીકળી ગયા ગેટ બહાર.
ये बड़ी अच्छी बात कही।
તો આપણે સાંજ સુધીમાં ફાઇનલ કરવાનું હોય અને કાલ સુધીમાં આપણે કામ ભેગું થવાનું હોય. તો બીજી જગ્યાએથી આપણને મેસેજ આવી ગયો કે જે મારો ભાઈબંધ જ છે, એ પહેલાં સુપરવાઇઝર હતો, અમે બે ભેગા જ હતા, હું ઓપરેટર હતો અને એ સુપરવાઇઝરમાં હતો. અને અત્યારે એ કોન્ટ્રાક્ટ રાખવા માંડ્યો છે અને એનો ફોન આવી ગયો સામેથી, તો આપણે આવી ગયા એના કારખાને. એ કે હું જમવા ગયો હોઉં, હવે હું અહીંયા રાહ જોઉં, અડધી કલાકથી આવ્યો નથી.
क्या बोलूं मैं इस पे?
તો ફાઇનલી 10 મિનિટ પછી આવી ગયો અને આપણે હવે મેન કોન્ટ્રાક્ટર હારે પગાર બાબતે વાતચીત કરી લઈ, નક્કી કરી નાખી. તો ફાઇનલી આપણે નક્કી થઈ ગયું અને ઘરે પણ પહોંચી ગયા. આજ તો હરખો વ્લોગ નથી બન્યો, તો તમને પસંદ આવે તો લાઈક કરજો.